દયા હોય જો ગુરુદેવની તો આવે ભક્તિમાં રંગ. સપનામાં બીજું બધુંય આવે, પણ જે મહાપુરુષોનો જે સત્સંગ એ મોટા મોટા ઋષિ મુનિઓ તપ કરી કરીને મરી ગયા ને તો એના સપનામાં સત્સંગ ન આવ્યો. અને જેને સદગુરુની દયા થાય એને જાગતી આંખે સત્સંગ મળે. પરમાત્માએ આ જે સૃષ્ટિ રચી છે એ સૃષ્ટિની અંદર પશુ, પંખી, પ્રાણી અને મનુષ્ય આવા અનંત જીવાત્માઓ છે, અનંત દેહો જે છે, એની અંદર આપણે થોડોક વિચાર કરવી તો ગમે એવો દેહ મળ્યો હોય, પશુનો, પંખીનો કે પ્રાણીનો, પ્રાણીમાં કોઈ શક્તિશાળી સિંહનો, ખાવજનો, પણ સત્સંગ સાંભળી ન શકે. સત્સંગ સાંભળી શકે તો બોલી ન શકે. આવાય પણ દાખલા પડ્યા છે. સંતોનો જે સત્સંગ એ બીજા પ્રાણી સાંભળે છે પણ બોલી નથી શકતા. તો જ્યારે મને અને તમને આવો માનવનો દેહ નહીં મળ્યો હોય અને આપણો જીવાત્મા કોઈ એવા પ્રાણીમાં, પંખીમાં, કોઈ પણ યોનિમાં, આ મનુષ્ય દેહ સિવાય બીજા કોઈ પણ દેહમાં જેથી હશે તેથી સત્સંગ કદાચ આવો થતો હોય, આમ પડખે કે ખીલે બાંધ્યા હોય, સાંભળ્યો હોય છે પણ સમજાણો નહીં. એટલે તુલસીદાસ મહાત્માએ રામાયણની અંદર લખ્યું કે બડો ભાગ મનુષ્ય તન પાવા. બડો ભાગ એટલે આ મનુષ્યનું શરીર મળ્યું એ બડો ભાગ મનુષ્ય તન પાવા, અતિ સુર દુર્લભ ગ્રંથને ગાવા. મનુષ્ય દેહ મળ્યા પછી અતિમાં અતિ જો, કઠણમાં કઠણ જો હોય તો સંતોનો સંગ અને સત્સંગ. એટલે માનવનો દેહ તો ઘણાયને મળે છે, પણ સદગુરુનો સંગ અને જે સત્સંગ એ મળવો અતિ દુર્લભ છે. તો મારા અને તમારા શું એવા સદભાગ્ય હશે કે કોઈ મહાપુરુષોનો સંગ થયો અને આપણને એવા મહાપુરુષોનો જે અનુભવ રૂપી સત્સંગ મળે. નકર મનુષ્યનો દેહ તો ઘણાયને મળે છે.
કમળનું ફૂલડું ખીલ્યું હોય, એના પડખે બે પાંદડા હોય, રાત દિવસ પાસે રહેતા હોય, પણ જોજો એ કમળના ફૂલની જે સુગંધ છે એ પાંદમાં કોઈ દી ન બેહે. મનુષ્યનો દેહ મળ્યો હોય, કોઈ મહાપુરુષોનો સંગ મળ્યો હોય, પછી આપણા કોઈ અંગિત હોય, સગા હોય, સંબંધી હોય, પાડોશી હોય, અરે ઘરના હોય, મારા બાપલા આવા મહાપુરુષના સંગમાં રહેતા હોય તો એનો સંગ ન લાગે.
રે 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 રે
જેવી રીતે કમળના પાસે જ બે પાંદડા હોય પણ છતાં એને સુગંધ ન લાગે, એમ જે આ સતનો સંગ, જે સત્સંગ કર્મ હીણા હોય ને તો ન મળે. તુલસીદાસ મહાત્માએ લખ્યું છે કે સકલ હે પદાર્થ, સકલ પદાર્થ હે જગ માહી, પણ કર્મ હીણ સુખ પાવત નહીં. આ વિશ્વની અંદર એવા મહાપુરુષો છે, એવા મહાપુરુષોનો જે સત્સંગ છે, એવા મહાપુરુષોના શાસ્ત્રો છે, અને એવા મહાપુરુષોના શબ્દો મને તમને સંભળાવવા વાળા છે. પણ જો આગલા જન્મના કંઈક કર્મ હીણા હોય તો જે સુખ લેવું છે એ સુખ ન મળે. હે કે બીજું સુખ મળે? આ મજાની મારુતિ ગાડીઓ મળે, ખરેખરના રહેવા માટે બંગલા મળે, ધન સંપત્તિ મળે, સારા માણસો મળે, કુટુંબ મળે, પરિવાર મળે, પણ વિચાર કરજો એ સુખ બધું નાશવાન, એક ઘડીકનું. અને જે મહાપુરુષોનો સંગ છે, જે સતનો સંગ છે, જે સત્સંગ છે, અને એ સત્સંગનું સુખ કાયમનું સુખ છે. આ જીવાત્માને ચોરાશીમાંથી છોડાવી અને જે પરમાત્માનું પરમધામ છે ત્યાં લઈ જાય, આવું સુખ છે સત્સંગનું. આવું સુખ દરેકને નથી મળતું. મને અને તમને જે મનુષ્યનો અવતાર મળ્યો, આ મનુષ્યના અવતારની અંદર જે દેહ મળ્યો અને આ દેહની અંદર જે કોઈ માતા પિતા કુટુંબ પરિવાર મળ્યો, એના ઉપર તમે વિચાર કરી જુઓ ને તોય તમને એમ થાય કે મારા કંઈક ભાગ છે. જો ભાગ હોય તો કુટુંબ પરિવાર સારું મળે, જો ભાગ હોય
રે
તો માતા પિતા સંસ્કારી મળે, અને જો ઈથી નહીં ભાગ હોય તો આવા કોઈક સંતોનો સંગ થાય. નકર મનુષ્યનો દેહ તો ઘણાયને મળે છે. તમે વિચાર કરજો, આમ દેહ મળે ને ત્યાં ઘરે મૈટા બાંધ્યા હોય, કાં દારૂના હડા હાલતા હોય, કાં માઉસના હાંડલા સડતા હોય, અને એના ઘરે જન્મ થાય.
તો મારા અને તમારા દેહના કંઈક વિચાર કરી જોજો કે આપણા શું સદભાગ્ય હશે કે આપણા હારા ઠેકાણે અવતાર તો થયો. એટલે અવતાર થયા પછી કંઈક હારા માણસોનો સંગ તો થયો. એટલે હારા માણસોનો સંગ થયો એટલે આપણને કોઈક મહાપુરુષો મળ્યા, અને મહાપુરુષો મળ્યા નહીં એના અંજવાળે આપણે બેઠા છીએ. બહુ જ વિચાર કર્યા જેવા શબ્દો છે. નકર ઘણાયના મનુષ્ય અવતાર મળે છે, પણ મનુષ્ય અવતાર મળ્યા પછી એટલે આ મારો દેહ હરિજનની ઘરે કેમ નહીં જન્મ હોય, કે મારો દેહ વાઘરીના ઘરે કેમ નહીં જન્મ હોય, મારો દેહ કોઈ નીચી જ્ઞાતિમાં કેમ નહીં જન્મ હોય? આ જોજો, આગલા જન્મોના કઈ કર્મો છે. એટલે ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આ કર્મની ગતિ જે જાણવી ને અતિ ગહન છે, કાયમુક નથી સમજાય એવું. આમાં સૂક્ષ્મ બુદ્ધિ જોવી, સૂક્ષ્મ વિચાર હોવો જોઈએ. સૂક્ષ્મ બુદ્ધિથી, સૂક્ષ્મ વિચારથી પોતાનો અનુભવ થાય કે મને આવો દેહ મળ્યો, એની પહેલા ભલે ગમે તે દેહમાં હશે પણ અહીંયા કર્મો સારા હશે. કર્મની ગતિ જે જાણવી અતિ ગહન છે, આમ કૃષ્ણ ભગવાન કહે છે. જો કે જીવાત્માને કર્મ તો લખ્યા છે ત્રણ પ્રકારના, અને દરેક દેહની અંદર કોઈ પણ જીવાત્માને સંચિત કર્મ હોય, ક્રિયામણ કર્મ હોય અને પ્રારબ્ધ કર્મ હોય. સંચિત કર્મ એટલે શું, ક્રિયામણ કર્મ એટલે શું? એમાં ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે કે હે અર્જુન, આ પગથી, હાથથી, આ આંખથી, આ કાનથી, આ મુખથી જે કંઈ કર્મ થાય આનું નામ ક્રિયામણ કર્મ કહેવાય. ક્રિયા દ્વારા થાય છે. પછી જેવું કર્મ કરો એવું ફળ મળે. સારા કર્મ હોય તો સારું મળે, મોળા કર્મ હોય તો મોળું મળે. સંચિત કર્મ એટલે શું? ક્રિયામણ કર્મ જે કર્યું એનું ફળ મળે, અને જો ન મળે હંગરો થાય તો આનું નામ સંચિત કર્મ. એ સંચિત કર્મ કોઈ પણ એનું ફળ જો બાકી રહી ગયું અને દેહ પડી જાય તો બીજા જન્મમાં એ ભોગવવું પડે, એનું નામ પ્રારબ્ધ. આગલા જન્મનું હું અને તમે એ પ્રારબ્ધ લઈને આવ્યા છીએ. પછી ભલે ગમે એવો મહાપુરુષ હોય, અમુકના શરીર જોયો તમે, સાઠ સિત્તેર વર્ષની ઉંમર થઈ હોય, આખું ગામ કહેતા હોય કે આ ભાઈ કેવું જીવન જીવા, આખી જિંદગી સારા કાર્યોમાં સેવામાં બધી હાજર હોય, કોઈ દી આંખ ઊંચી કરીને કોઈ હામું દ્રષ્ટિ નથી કરી, કોઈ દી ચોરી જુગાર નથી કર્યું, ખરેખરો ધાર્મિક માણસ, પણ છતાંય છેલ્લી ઘડીએ વૃદ્ધ અવસ્થામાં સો મહિના બાર મહિના પાંચ વર્ષ ખાટલામાં પડ્યા રહે ને, તારા ગામના એમ કે આની શું કઠણાઈ છે. જોજો, એનું નામ પ્રારબ્ધ. આ જન્મમાં કંઈ નથી કર્યું, આખા ગામ સહી કરી દે કે આ માણસ ખરેખરનો છે, કોઈ દી કોઈને નડ્યો નથી, અને છતાંય જો રીબાય ને એનું નામ પ્રારબ્ધ કર્મ. આગલા જન્મનું એ ભોગવવા માટે થઈને આવો દેહ મળ્યો હોય, અને એ પ્રારબ્ધ કર્મ કોઈનું છૂટે નહીં. સંત હોય તો ભલે ને ભગત હોય તો ભલે ને ભગવાન હોય તો ભલે, પણ બે પ્રકારના જે કર્મ છે, એક ક્રિયામણ કર્મ અને સંચિત કર્મ. એ ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, પરજવિત થયેલો અગ્નિ એટલે પ્રગટ થયેલો જે અગ્નિ લાકડાને બાળીને ભસ્મભૂત કરે છે, એમ આત્મ જ્ઞાન રૂપી અગ્નિ, આત્મ જ્ઞાન રૂપી જે અગ્નિ છે, એક નનકી એવી તિખારી એ તમારા કર્મને બાળીને ભસ્મભૂત કરે છે. ક્રિયામણ કર્મ અને સંચિત કર્મ બાળીને ભસ્મભૂત કરે છે. એટલે મહાપુરુષો કહે છે કે આ બોધ સુણતા કર્મ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ, એવા સદગુરુ ગોતવી કે કરેલા કર્મ પણ બળી જાય. પણ જોજો આ બે પ્રકારના, બીજું પ્રારબ્ધ ન બળે. અને બે પ્રકારના કર્મ આપણા ભારત દેશની અંદર એવા એવા લૂંટારા જોવો, ડાકુ જોવો, એના ઇતિહાસ પડ્યા. મહાનમાં મહાન જો પાપી હોય ને તો કે વાલીઓ લૂંટારો હતા. પણ એ વાલિયા લૂંટારાને એક સદગુરુની શાન મળી, જ્ઞાન અગ્નિ માં કરેલા કર્મ બળી ગયા. મારા બાપલા દેહમાં એકય ન ભોગવવું પડ્યું, ભોગવવું ન પડ્યું, બીજો અવતાર લેવો ન પડ્યો. એનો એ દેહમાં વાલિયા લૂંટારાનું નામ ભોઈને વાલ્મીક ઋષિ કહેવાય ગયા. આ પાકા દાખલા નકર એને ન કરવાના ધંધા કર્યા હતા તો એને ભોગવવા ન પડે, પણ ન પડ્યો. વાલિયો લૂંટારો એક નહીં, એવો ને એવો અજામિલ ભીલ થઈ ગયો. અજામિલ ભીલને માથા ભાંગે એવો મલુ વાઘરી થઈ ગયો. મલુ વાઘરીને માથે રાત રહે એવો પુંજલ સુવાળિયો થઈ ગયો.
અને કાલે હવાની જો વાત લેવી ને તો ઝાઝો ટેમ નહીં, હાવ ઢોકળાનો કહેવાય, ધરતીનો કાળો નાગ હો, કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો જેસલ જાડેજો. અને એ જેસલ જાડેજાને આમ ઇતિહાસના પાના જોઈ તારે ખબર પડે કે આને પણ ન કરવાના ધંધા કર્યા હતા અને મને એ ભોગવવું કેમ ન પડ્યું? નથી ભોગવવું પડતું. આ બધા ઇતિહાસમાં એવા દાખલા પડ્યા છે. બે પ્રકારના કર્મ છૂટી જાય, પણ સદગુરુના ચરણે જે જીવાત્મા જાય એને સદગુરુના ચરણે ગયા પછી એવું જો ગુરુમુખ મળે અને ગુરુમુખ મળ્યા પછી જો ગુરુના વચને રહે તો ગુરુનું વચન છે, જોજો કે ગુરુમુખ લજવાય નહીં કે હમન. હવે તમને ગુરુમુખ મળે છે તો ગુરુમુખ મળ્યા પછી આ કાનથી ખરાબ કોઈ દી ન સાંભળવાનું. જોજો આ મુખ તમને આપ્યું છે, હવે ગુરુમુખ છે તો આ મુખમાંથી ખરાબ ન બોલવું. માજી તોય બોલી જવાય, વિચાર કરજો, હવે બોલ્યા હોય તો. આ આંખથી ખરાબ દ્રષ્ટિ ન કરતા. અને જો આ ત્રણેય વસ્તુનું તમે તપ, તમે ત્રણ વસ્તુનું જો પાલન કરશો તો આ મનુષ્ય દેહની અંદર તમને કોઈ જાતનું બીજું કર્મ નહીં નડે. પણ ખરેખર આ ત્રણ વસ્તુ એવી છે મહાપુરુષે જેને ભક્તિ તો કે ખાંડાની ધાર જેવી છે. શું કામ કે જ્યારે આપણને કોઈ મહાપુરુષોનો સંગ ન મળ્યો હોય, કોઈ એવાનો સત્સંગ ન મળ્યો હોય, ત્યારે હું અને તમે કેવું જીવન જીવાતા એ પોતાના મનને ખબર હોય. પરંતુ સદગુરુની શાન મળ્યા પછી, સદગુરુના ચરણે ગયા પછી, તન મનને ધન અર્પણ કર્યા પછી, સદગુરુનું તન મનને ધન લીધા પછી જે બરોબર ગુરુના વચને હાલે એને આ ભક્તિનો માર્ગ કેવો લાગે? આખા ફૂલ જેવો નહીં હો, આ
ફૂલ જેવો.
એક ફૂલની પાંખડી તો ઊંઘી જવો, એમાં કેટલી સુગંધ છે. એટલે આ ભક્તિનો માર્ગ તો કે ફૂલ કેરી પાંખડી, પણ જે ઊંઘે ને એને સ્વાદ હોય. દોઢ રોટલો દાબીને હુઈ જાય એનો શું સ્વાદ આવે? ભલે ને પડખે જ હોય રહેતા હોય, ભલે ને આપણા જ દીકરા હોય કે આપણા જ ઘરના હોય, આપણા જ છોકરા હોય, આપણા કોઈ પણ પરિવાર હોય, જે સુગંધ લેવાની છે, જે માનવનો દેહ મળ્યો છે, જે પશુમાં, પંખીમાં, પ્રાણીમાં, કોઈ પણ યોનિમાં નથી લાભ મળતો એવો લાભ અહીં મળે છે મનુષ્ય અવતારમાં. પણ લઈ કોણ હે કે એવો પૂરેપૂરો ભાગ્યશાળી હોય તો. નકર મારો કે તમારો કોઈનો દેહ રહ્યો નથી, રહેવાનો નથી, બધાને ખબર છે. પણ તોય જોજો જીવાત્મા રાત દિવસ કેટલા ઉધામાં કરે.
ખાલી બે કલાક સત્સંગમાં ન જઈ શકે. ભલે ને સાઠ સિત્તેર વર્ષની ઉંમરે પહોંચી જાય, શેલી પછડી હોય તોય ન સાંભળી શકે. એટલે મહાપુરુષો કહેશે કે મારા અને તમારા દેહનો કોઈ ભરાવો નથી, કાલે હવારે શું થવાનું છે એવી મહાપુરુષો વાણી કહેશે. એ કોણ જાણી શકે કાળ.